બાપા સીતારામ, જય બજરંગદાસ બાપા. તો આજે આ મારા હાળાના લગ્ન પૂરા કરીને હું આવી ગયો છું અત્યારે બગદાણા ધામમાં. તો બગદાણા ધામમાં બાપાના દર્શન કરાવું તમને. બગડેશ્વર મહાદેવ મંદિર છે અને બાપાનો અહીંયા ધૂણો છે, ધૂણાના દર્શન કરાવું તમને. બન્યા રહેજો વિડીયોમાં. તો આ છે બગદાલો કૃષ્ણ ચેતન ધૂણો બાપા. તો હાલ તમે દર્શન કરો છો બજરંગદાસ બાપાના બગદાલય ઋષિ. તો હવે આજથી જવાનું છે આપણે ગુરુ આશ્રમ બગદાણા દર્શન કરવા માટે. પહેલાં તમને બગડ નદીના કાંઠે દર્શન કરવા આવો જઈએ બગદાણા. તો આ સરસ મજાનું મંદિર છે, બગડેશ્વર મહાદેવનું મંદિર છે બગદાણા. બગડ નદીને કાંઠે બિરાજતા બજરંગદાસ બાપાનું બગડેશ્વર મહાદેવ મંદિર છે. અહીંયા દર્શન કરી લઈએ બગડેશ્વર મહાદેવ મંદિરના, સરસ મજાનું. તો બગડેશ્વર મહાદેવના દર્શન કર્યા ત્યારબાદ આપણે જઈએ છીએ બગડ નદીના કાંઠે. બગડ નદીના કિનારે સરસ મજાની બગડ નદી વહી રહી છે. તો મિત્રો જાવીએ આપણે નીચે બગડ નદીના દર્શન કરવા માટે. તો સરસ મજાનું મંદિર છે, ફરીવાર તમને બતાવી દઉં છું મંદિર. આ ભોળાનાથની મૂર્તિ છે, કુંડ છે, અહીંયા કુંડ બનાવવામાં આવેલું છે અને ત્યાં ભોળાનાથની મૂર્તિ છે.
મસ્ત દેખાડું તમને.
બગડેશ્વર મહાદેવ, બગડ નદી છે, શું છે? તો સરસ મજાનું બગડેશ્વર મહાદેવના દર્શન કર્યા ત્યાર તો અહીંયા સરસ મજાની બજરંગદાસ બાપાની પ્રતિમા મૂકવામાં આવી છે. તો હાલો આપણે સાથે મળીને બધાએ દર્શન કરી લેવી. હું પણ દર્શન. તો મિત્રો કોઈ કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો હવે ફાઇનલી આપણે ગુરુ આશ્રમ બગદાણા પહોંચી ગયા છીએ અને આ બાપા સીતારામ મંદિરે જવાનો ગેટ છે. તો જાવી આપણે અંદર, સરસ મજાનું મંદિર છે, દર્શન કરતા આવી બાપા સીતારામના. તો મિત્રો દિવાળીના તહેવારમાં સરસ મજાની અહીંયા રંગોળી બનાવવામાં આવી છે, તમે જોઈ શકો છો. સરસ મજાની એવા દીવડા અને રંગોળી બનાવવામાં આવી છે. તો જાવી હવે ગાંધી મંદિરે બાપાના દર્શન કરવા માટે.
તો બજરંગદાસ બાપાના પૂર્વજોનું મૂળ વતન આરતીદાસ બાપા, પાંચમી પેઢી, ગામ મેવાસા, મેવાડ પ્રાંત, રાજસ્થાન. કુળ રામાનંદી સાધુ, ગામ લાખણકા, તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર. બજરંગદાસ બાપાના માતાનું નામ છે શિવકુંવરબા અને પિતાનું નામ છે હીરાદાસ બાપુ. જન્મ આશરે ઈસવીસન 1906, સ્થળ ઝાંઝરિયા હનુમાનજી જગ્યા, અધેવાડા, જિલ્લો ભાવનગર. બાળપણનું નામ ભક્તિરામ. શિક્ષણ ગુજરાતી 2 ધોરણ, ધૂળી નિશાળ, લાખણકા. નાસિક કુંભ મેળા જમાત સાથે પ્રયાણ વલસાડથી ઈસવીસન 1915માં આશરે 10 વર્ષની ઉંમરે. તો પરમ પૂજ્ય બજરંગદાસ બાપાના ગુરુનું નામ છે મહંત શ્રી સીતારામદાસ બાપુ.
તો મિત્રો, બગદાણા દર્શન કરીને મજા આવી ગઈ ભાઈ. બાપા સીતારામના દર્શન કર્યા. હવે જાવી સેવી ચા પાણી પીવા માટે.
તો બજરંગદાસ બાપા બગદાણા પધાર્યા આશરે ઈસવીસન 1941થી 42માં 41 વર્ષની ઉંમરે. તપોવન ભૂમિ, કર્મભૂમિ બગદાણા. ગુરુ આશ્રમના 30 વર્ષ, અન્ન ક્ષેત્ર, ધર્મલાભ, જીવનલીલા કુલ 71 વર્ષની જીવનલીલા બજરંગદાસ બાપાની.
અંજલિબેન, તમે બાપાના દર્શન કર્યા કે કેટલી વાર તમે આવ્યા?
એક જ વાર આવી.
એક જ વાર આવી? બે વાર જ આવી. અમારે અંજુબેન તો નથી આવતી, પણ હું તો દર પૂનમ આવું છું. પણ અમારે અંજલિબેન હારે હતા તો હાલો મેં કીધું બાપાના દર્શન કરાવી દેવી. મજા આવી બગદાણા? મજા આવી ને? તો હાલો હવે ચા પીવા જવું ને? હાલો.
તો મિત્રો, અહીંયા સરસ મજાની ચા મળે છે, બાપાની પ્રસાદી ચા ઘર છે, તમે જોઈ શકો છો. તો હાલો આપણે પણ બાપાની પ્રસાદી લઈ આવી, ચા પી આવી.
તો હાલ આપણે બગદાણા શ્રી બગદાણા બાપાના દર્શન કર્યા. મંદિરનું તમને નકશીકામ બતાવવું, સરસ મજાનું નકશીકામ છે. આ મંદિર મારી પાછળ તમે જોઈ શકો છો. તમને નકશીકામ બતાવું મંદિરનું.